Itihas ni Vato.
હે મારા વીર, તારે પહોંચવાનો ટાઈમ થઈ ગયો છે.
તો મારું તો કામ જ છે બહેન દીકરીઓને કુવાસીઓના વારે આવવું.
જાદુ, મારું મેજિક.
પૈસા ભગવાન નહીં, મહેનત અને બુદ્ધિથી મળે છે.
કોઈને ગર્વ હોય બુદ્ધિનું તો કોઈના અભિમાનનું પાત્ર હોય શરીર, તો એ જે વાલ કરીને વારે આવે ને એ મારો નારસંગો વીર.
જ્યારે કોઈ પણ મને આમ જ ભક્તિ ભાવથી પોકારશે તો હું તરત જ હાજર થઈ જઈશ.
અમે લોકો તમારા જોડે રહીને સોનાનું ભરત તો બનીશું ને.
તારો સાથી પીવાનો દોસ્ત કદી દગો દેતો નથી. બુદ્ધિનો અભિમાન અને વ્યસનનું માન છોડીને નિર્લેપ થઈ જા.
ગંગા, ગંગા, તારો વીર આવ્યો તો ગંગા, કે આજથી તારા ચરણોમાં રહીને મારે પ્રાયશ્ચિત કરીને મારા જીવનને ઓગાળી દેવું છે બાપા, ઓગાળી દેવું છે. કે આ વીરના અહીં અને આ આંબલી નીચે જ બેસણા કઈ રીતે થયા?
વખતે balad ગામ પાંચ ગામે પૂછાતું.
મારા ગામમાંથી અને એ પણ દાગીના કોનો દાડો ઉઠ્યો છે? જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂક્યો મારો આને.
સાત ગોટના દીકરાને બચાવી લ્યો મુખી.
આ સર્વે રોગોને મારી મુઠ્ઠીમાં મસળી ભસ્મી ભૂતના કરી નાખું ને.
અરે ભાઈ, તું અહીં?
તો આંબલી વાળો નારસંગો વીર નહીં.
મારું અને આ ગામનું નાક જાય એમ છે.
મારે પારે આવીને તારું સર્વ અસ્તિત્વ ઓગાળી દે.
નહીં તો આ પાઘડી હું ક્યારે નહીં પહેરું બાપા, હું ક્યારે નહીં પહેરું. તો રઘાબા નાખો કલમ.
આ વચન છે મારું, એક વીરનું વચન.
નારસંગા વીરનો જય. બોલો મહારાજ જય.
Itihas ni Vato, Itihas ni Vato, ભૂલાતા ઇતિહાસની વાતો, વિસરાતા ઇતિહાસની વાતો, Itihasnivato.